જય માતાજી, જય શ્રી કૃષ્ણ ફ્રેન્ડ્સ. તો આપણે ઘણીવાર માંદા પડીએ ત્યારે આપણે મોંઘી મોંઘી દવાઓ લેતા હોય છે, દવાખાને બતાવવા જતા હોય છે અને તે જ બીમારીનો ઈલાજ આપણા ઘરમાં રસોડામાં રહેલી વસ્તુઓમાંથી પણ થતું હોય છે. તો તેની માટે મેં આજે ધાણા અને જીરુંનો ભૂકો બનાવ્યો છે અને તે એક મહિનો ખાલી તમે લેશો ને તો તમને તમારા શરીરમાં ઘણા બધા ફાયદાઓ જોવા મળશે. તો તેની માટે સો ગ્રામ જેટલા મેં ધાણા લીધા છે અને સો ગ્રામ જેટલું મેં આખું જીરું લઈ લીધું છે. તેને મેં એકદમ સરસ એવા સાફ કરી લીધા છે. હવે તેને આપણે શેકવાના છે. તો તેને આપણે ધીમેથી મીડિયમ ફ્લેમ ઉપર એક ધારો ચલાવતા જશું અને શેકી લેશું. આ ધાણા અને જીરુંમાંથી પોટેશિયમ, મેગ્નેશિયમ, આયર્ન, કેલ્શિયમ ને ફાઇબર જેવા વિટામિન્સ મળતા હોય છે. તો આપણે તેને એકદમ સરસ એવા પેલા ધાણા અને જીરુંને શેક લેવાના છે. અને જો તમે એક મહિનો ખાલી આ ભૂક્કોનો ઉપયોગ કરશો ને તો એકદમ એવા તમારા શરીરમાં ઘણો બધો ફેરફાર થશે અને તમને પણ લાગશે કે ઘણો બધો ચેન્જીસ આવી ગયો છે તમારા શરીરમાં. તો આપણે જ્યાં જ્યાં જેવી રીતે જે શેકાતા જશે ને ત્યાં ત્યારે ત્યારે તે એકદમ સરસ એવી આપણે ધાણા અને જીરુંમાંથી સુગંધ આવવા લાગશે. મીન્સ કે તે એકદમ સરસ એવા શેકાઈ ગયા છે. આપણે ફૂલ ફ્લેમ નહીં કરીએ, ફૂલ ફ્લેમ કરશું ને તો તમારા ધાણા અને જીરું બળવાની શક્યતા રહે છે અને તેના ફાયદા બહુ જ છે. તો તમે પણ એકવાર જરૂરથી ટ્રાય કરજો. તો આ ફાયદામાં તમારે બોતેર હજાર જે રક્તવાહિનીઓ હશે ને તે ખુલી જાય છે, હાર્ટ એટેક નથી આવતું, પથરી ઓગળી જાય છે, પેટ સાફ થાય છે અને શરીર આપણું એકદમ હળવું બની જાય છે અને શરીરમાં તમને બહુ જ એનર્જી આવી જાય છે અને તમને કામ કરવામાં બિલકુલ પણ થાક નથી લાગતો, નબળાઈ નથી લાગતી અને લોહીનું પરિભ્રમણ પણ એકદમ વ્યવસ્થિત થઈ જાય છે. અને તમે આ ધાણા જીરાનો ભૂકાનો ઉપયોગ કરશો ને તો બ્લડ પ્રેશર, પક્ષઘાત, પેરાલિસિસ, કોલેસ્ટ્રોલ, ટોક્સિન, હૃદયરોગ જેવી બીમારીઓ એકદમ મટી જાય છે અને હાથ પગમાં ખાલી ચડી જવી એ એકેય પ્રકારની બીમારી તમારે આવતી પણ નથી અને હશે ને તે પણ મટી જશે. તો જુઓ, એકદમ સરસ એવા આપણા ધાણાને જીરું શેકાઈ ગયા છે. તો આપણે બીજી ડીશમાં લઈ લેવાનું, જેથી કરીને તે બળે નહીં. હવે તેને એકદમ ઠરવા દેવાના છે. ઠરી જાય પછી આપણે એક મિક્સર જારમાં લઈ લઈશું અને તેનો આપણે ભૂકો અધકચરો કરવાનો છે, એકદમ ઝીણો ભૂકો નથી કરવાનો. અને જો તમારે અવેલેબલ હોય તો તમે ખાંડડી દસ્તો, લોખંડનો ખાંડડી દસ્તો આવે છે ને તેમાં પણ ખાંડી શકો છો, તેનાથી તમને ફાયદા વધારે થશે. તો આવો આપણે અધકચરો ભૂકો કરવાનો છે, એકદમ ઝીણું નથી કરી લેવાનું. આ ધાણા જીરાના ભૂકાને અડધી અડધી ચમચી સવારે નાસ્તા સાથે અથવા રાત્રે જમવા સાથે શાક, દાળ, છાશ કે પાણીમાં કંઈ પણ સાથે લઈ શકાય છે. અને આ એક મહિનામાં તમારે ચૂર્ણ પૂર્ણ પૂરું કરી નાખવાનું. અને જો તમે એક જ ટાઈમ લ્યો ને તો ખાલી એક આખી ચમચી લઈને તમારે નવસેકા પાણીમાં નાખી દેવાની અને એક ટાઈમ લેવાનું. અને આ એકદમ અસરકારક છે, તો તમે પણ એકવાર જરૂરથી ટ્રાય કરજો. હું તેને નૈણા કોઠે એક ગ્લાસમાં એક ચમચી એક જ ટાઈમ લઈ લઉં છું અને આમને આપણે ગાળવાની પણ જરૂર નથી પડતી, એમનેમ જ આપણે પી જવાનું છે. અને હા, જો તમને આ મારો વિડીયો ગમ્યો હોય ને તો પ્લીઝ લાઇક કરજો અને મારી ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ પણ કરજો. અને તમને મારો વિડીયો કેવો લાગ્યો, તમને કેવા ફાયદા થાય છે તે પણ મને મેસેજ કરીને કહેજો. ઓકે ફ્રેન્ડ્સ, બાય, જય માતાજી.